પહેલગામમાં આતંકી હુમલા બાદ gujarat પોલીસ દ્વારા ઘૂસણખોરો સામે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી રહી છે, ત્યારે surat પોલીસે ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આજે ઝોન 3 વિસ્તારમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સુરતમાં વિદેશી ઘૂસણખોરોની કામગીરી સામે સક્રિયતા બતાવતા surat પોલીસે બાંગ્લાદેશી નાગરિકોને શોધવા ઝોન 3 વિસ્તારમાં વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ પિનાકિન પરમારના નેતૃત્વમાં મહિધરપુરા અને રામપુરા વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની તપાસ માટે કાર્યવાહી કરવામાં આવી છે. જ્વેલરી મેન્યુફેક્ચરિંગ અને ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગના મજબૂત કેન્દ્ર તરીકે ઓળખાતા સુરતમાં એક પરપ્રાંતીય કામદારો જોડાયા છે. ખાસ કરી બંગાળથી આવેલા કારીગરો સંખ્યાબંધ ડાયમંડ યુનિટ અને કારખાનાઓમાં રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ દ્વારા અનેક કારીગરો પાસે ઓળખપત્ર તરીકે આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી છે. દસ્તાવેજોમાં ખામી કે શંકાસ્પદ માહિતી હોવા પર તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું છે, ગેરકાયદેસર રીતે રહી રહેલા વિદેશી નાગરિકો માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી છે. સુરક્ષા અને કાયદાકીય વ્યવસ્થાની દ્રષ્ટિએ આવી કામગીરી સતત ચાલુ રહેશે.
સાહેબ, કયા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે?
આપ જાણો છો તેમ હાલમાં આખા ગુજરાતની અંદર જેટલા બી ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી લોકો અહીંયા રહે છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. surat શહેરે પણ અગાઉ આવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ આઈડેન્ટિફાઈ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. અમારો ઝોન 3નો જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર ડાયમંડ અને જ્વેલરીનો ઉદ્યોગ બહુ ડેવલપ થયેલો છે. આ ઉદ્યોગના જે કારખાનાઓ છે એની અંદર પરપ્રાંતીય લોકો અહીંયા આવીને રહે છે અને કામ કરે છે અને પોતાનો રોજગાર ચલાવે છે. પરંતુ એની અંદર કોઈ મિક્સ થઈને, કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશી મિક્સ થઈને જો કામ કરતો હશે તો આજે અમે એ ચેક કરવાના છીએ. તમામ જેટલા બી કારખાનાઓ છે ત્યાં અમે ટોટલ 70 માણસો, 70 કરતાં વધારે પોલીસને સાથે રાખી ટોટલ 7 ટીમો બનાવી છે અને દરેકે દરેક કારખાનાઓની વિઝિટ કરવામાં આવશે. તેમાં જેટલા બી કારીગરો છે એનો ડેટા વેરીફાઈ કરવામાં આવશે અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી ફર્ધર ડિટેલ લઈ અને જો પૂરતા પુરાવા જણાશે તો એની સામે જે ડિપોર્ટેશનની કાયદેસરની કાર્યવાહી છે અમે હાથ ધરીશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.